હાલમાં નીટ સહિતની કેટલીક રાષ્ટ્રીય સ્તરની પરીક્ષાઓના પેપર લીકના આરોપો લાગી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને વિપક્ષ દ્વારા આ મુદ્દે દેખાવ થઈ રહ્યા છે. જો કે પેપર લીક થવા એક મોટી સમસ્યા બનતી જાય છે. વિવિધ રિપોર્ટ મુજબ છેલ્લા 7 વર્ષમાં 15 જેટલા રાજ્યોમાં પેપર લીકના 70 જેટલા કેસો સામે આવી ચૂક્યા છે, જેની અસર આશરે 1.7 કરોડ પરીક્ષાર્થીઓ પર જોવા મળી છે. મહત્વનું છે કે પેપર લીકની ઘટનાઓ માત્ર મુખ્ય ભરતી પરીક્ષા જ નહીં, હાયર એજ્યુકેશનની પરીક્ષાઓ અને સ્કૂલની પરીક્ષાઓમાં પણ સામે આવી ચૂકી છે. જેમ કે બિહાર બોર્ડનું ધોરણ 10નું પેપર 6 વખત લીક થઈ ચૂક્યું છે. પશ્ચિમ બંગાળમાં રાજ્ય બોર્ડની પરીક્ષાનું પેપર 7 વર્ષમાં 10 વખત લીક થઈ ચૂક્યું છે. તમિલનાડુમાં ધોરણ 10 અને 12નું પેપર 2 વર્ષ પહેલા લીક થયું હતું. રાજસ્થાનમાં વર્ષ 2015થી 2023 દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર લીક થવાની 14 ઘટના સામે આવી ચૂકી છે. ગુજરાતમાં પણ 7 વર્ષ દરમિયાન પેપર લીક થવાની 14 જેટલી ઘટનાઓ સામે આવી ચૂકી છે તેમ આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં વર્ષ 2017થી 2024 દરમિયાન પેપર લીક થવાની 9 ઘટના સામે આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.